વલસાડ જિલ્લાની નવી બનેલી વાપી મહાનગરપાલિકામાં આજુબાજુના 11 ગામો સમાવેશ કરવામાં આવ્યો છે, જે નિર્ણય સામે વિરોધનો સૂર ઉઠવા પામ્યો છે. મહાનગરપાલિકામાં સમાવેશ કરવાથી ગામના લોકોને વેરા વધારા સાથે અન્ય મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડશે, તેવા બહાને મહાનગરપાલિકામાં આ ગામનો સમાવેશ નહીં કરવાની માંગ ઉઠી રહી છે. આજે વાપીમાં વાપી મહાનગરપાલિકાનું ઘેરાવનું આંદોલન કરવામાં આવ્યું હતું. આ સમયે વાપી મનપા સામે જ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સહિત આજુબાજુના ગામના કેટલાક લોકોએ અગ્રણીઓને નીચે બેસીને વિરોધ કર્યો હતો. મહત્વપૂર્ણ એ છે કે અગાઉ અનંત પટેલની આગેવાનીમાં વાપી મહાનગરપાલિકાની સામે 3 વખત વિરોધ પ્રદર્શન થઈ ચૂક્યા છે અને આજુબાજુના 11 ગામોને વાપી મહાનગરપાલિકામાંથી છૂટા કરવાની માંગ પણ કરવામાં આવી ચૂકી છે. જોકે હજુ સુધી કોઈ કાર્યવાહી નહીં થતા આજે સતત ચોથી વખત અનંત પટેલની આગેવાનીમાં વાપી મનપા સામે વિરોધ પ્રદર્શન યોજાયું હતું.
હજુ સુધી કોઈ ચર્ચા માટે પણ અહીંના લોકોને બોલાવ્યા નથી. ગેરબંધારણીય રીતે ગામના લોકોને અંધારામાં રાખીને ગામને મહાનગરપાલિકામાં જોડી દેવામાં આવ્યા. એનો વિરોધ અમે ચોથી વખત કરી રહ્યા છે. હજુ પણ જો અમને નહીં સાંભળે તો આવનારા દિવસમાં હજુ અમારો વિરોધ ઉગ્ર બનાવીશું અને અમે કોર્ટમાં પણ જઈશું, પરંતુ જે અન્યાય અહીંના લોકો સાથે થાય છે અમે સહન કરવાના નથી.
ડર અમારે વેરો બારણ બધું જળચર બધી જ વનસ્પતિઓ નાશ પામવાની. આ તો રસ્તા કરશે, બીજું કરશે, ત્રીજું કરશે, ગમે ત્યાંથી નવા નવા પ્લાન ઊભા કરશે જે લોકોને હાનિકારક જ હશે. દાખલા તરીકે સુએજ પ્લાન્ટનો વિકાસ કર્યો, શું થયું? વલસાડમાં કર્યો, શું થયું? ડમ્પિંગ સાઇટ ઊભી કરી, કચરાની ઊભી કરી, શું થયું? અરે એ તો જેને જોડાયેલા ગામ તેને પૂછો ક્યારથી જોડાયેલા ને ક્યારથી મળે છે, તે કેટલું મળે છે.